ગુજરાતમાં આ વર્ષથી તમામ સરકારી યુનિવર્સિટીમાં કોમન પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવ્યો છે. જીકાસ એટલે કે સરકારના ઓનલાઈન પોર્ટલમાં રજીસ્ટ્રેશન કર્યા બાદ વિદ્યાર્થીઓએ ચોઇસ આપ્યા પછી પ્રવેશ ફાળવણીની સત્તા જે તે યુનિવર્સિટીઓને સોંપી દેવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા ચાલુ વર્ષે સમર્થ પોર્ટલના આધારે પ્રવેશ ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે, ત્યારે આ પોર્ટલમાં અનેક ત્રુટીઓ સામે આવી છે, જેનો વિરોધ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે કરવામાં આવેલ છે. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના શિવરાજ ગઢવીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે જીકાસ પોર્ટલમાં ઘણી ખામીઓ છે, જેના કારણે ગુજરાતના લાખો વિદ્યાર્થીઓને મુશ્કેલી વેઠવી પડે છે, ત્યારે સરકારે આ સિસ્ટમ સુધારવા માટે તાકીદે નિર્ણય લેવો જોઈએ.
શિવરાજસિંહ જાડેજા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી. આજે કચ્છ યુનિવર્સિટીમાં ગુજરાત સરકારે જે જી કાસ પોર્ટલ બહાર પાડ્યું છે, ગુજરાત સરકારના તમામે તમામ જેટલા પણ વિદ્યાર્થીઓ છે ગુજરાત રાજ્યના, એનું એક પોર્ટલથી એડમિશન પ્રક્રિયા થાય. આ પ્રક્રિયાને વિદ્યાર્થી પરિષદ આવકારે છે, અમે પણ આવકારીએ છીએ, વંદન છે આ નિર્ણયને. પણ એમાં ઘણી બધી ત્રુટીઓ રહી ગઈ છે. જેમ કે આ ગુજરાત સરકારે જે પોર્ટલ બનાવ્યું છે, એ પોર્ટલનું કોઈ શરૂઆતમાં ઈરાદો તો સરકારનો એવો હતો કે આ માત્ર ને માત્ર ડેટા એકત્રીકરણનું કામ કરશે, પણ આજે જ્યારે જોઈએ છીએ, આટલા દિવસો પછી એકવાર એડમિશનનો રાવીન આવી ગયો અને પછી જોઈએ છીએ ત્યારે ખબર પડે છે કે આજે ગુજરાતમાં જી કાસના અધિકારીઓ જે સંપૂર્ણ જોવે છે, એ શિક્ષણ સચિવથી લઈ અને શિક્ષણ મંત્રી સુધીના લોકો એ પોતાની તાનાશાહી કરી રહ્યા છે. વિદ્યાર્થી હિતમાં કોઈ નિર્ણય નથી લેવાયો. લો જેવા મહત્વના વિષયના હજી એડમિશન શરૂ નથી થયા. આજે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયું છે, તેમ છતાં પણ લોના હજી એડમિશન નથી થયા. શરૂઆતમાં કહી શકાય કે જી કાસનો ઈરાદો તો સારો હતો, પણ આ અંગ્રેજો સરકાર સમયની માનસિકતા છે, અધિકારીઓની માનસિકતા છે, બ્યુરો બ્યુરોક્રેસી છે, એ બ્યુરોક્રેસીની એવી માનસિકતા છે કે અમે જ છીએ જે છે એ, ગુજરાતના વિદ્યાર્થીઓની ચિંતા કરવાવાળું કોઈ નથી. એમાં ગુજરાતના શિક્ષણ મંત્રીથી લઈ અને જે સામાન્ય યુનિવર્સિટીથી લઈ અને કોલેજ સુધી આ ગુજરાતના શિક્ષણમાં જોડાયેલા લોકો છે એ જવાબદાર છે. કેમ કે આજે ગુજરાતનો બહોળો વિદ્યાર્થી સમુદાય વિદ્યા એડમિશન પ્રવેશ પ્રક્રિયાથી વંચિત રહ્યો છે, કેમ કે આનો કોઈ પ્રચાર પ્રસાર યોગ્ય દિશામાં નથી કર્યું. સરકારે મોટી મોટી વાતો તો કરી કે જી કાસ્ટના આવશે તો અમે જે ટ્વેલ્થના રિઝલ્ટ આવશે એની પાછળ માહિતી દેશું, જેનાથી વિદ્યાર્થીઓ જાગૃત થાય, અમે અવેરનેસ કેમ્પ ચલાવશું, યુનિવર્સિટીમાં હેલ્પ સેન્ટર હશે, કોલેજોમાં હેલ્પ સેન્ટર હશે, પણ એ ખાલી ઓન પેપર રહ્યા. એ ખાલી જે સરકારની જૂની નીતિ છે. આમ તો ગુજરાત આખા દેશમાં રોલ મોડલ તરીકે ઓળખાય છે, પણ સાચું રોલ મોડલ શું છે? વિદ્યાર્થીઓ જે દેશનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, એવા વિદ્યાર્થીઓ સાથે કેટલા અન્યાય થાય છે. જેમ કે કોઈ જી કાસ ઉપર ટ્રાન્સપ્લાન્ટ એટલે આખી પ્રક્રિયા સ્વચ્છ રહે, કોઈ ખોટી ચેડા ન થાય. વર્ષોના વર્ષથી ગુજરાતમાં જે સીટો ખોટી બતાવી અને રૂપિયા ઉગરવાનું કામ જે શિક્ષણ માફિયાઓ કરતા હતા, એ શિક્ષણ માફિયાઓને બહાર લાવવા અને શિક્ષણ માફિયાઓને અટકાવવા માટેનો પ્રયાસ હતો જી કાસ. પણ આજે જોઈએ છે કે એડમિશન જ નથી થતા. એડમિશનનો એક રાઉન્ડ આવ્યો, ઘણા બધા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા. તો બીજી ભાષામાં સરકાર પ્રાઇવેટ કોલેજોને અને પ્રાઇવેટ યુનિવર્સિટીને મોકો આપે છે સીધો કે તમે આ વિદ્યાર્થીઓ જે બહોળો સમુદાય વિદ્યાર્થીઓનો બાકી રહી ગયો છે અને તમે લઈ લો.
આજે જોઈએ છે કે હું જીકાસમાં રજીસ્ટ્રેશન કરાવું છું કે કોઈ વિદ્યાર્થી જીકાસમાં રજીસ્ટ્રેશન કરવાય છે, ત્યારે ત્રીજા બીજા અને ત્રીજા દિવસે કોઈ પ્રાઇવેટ યુનિવર્સિટી, કોઈ પ્રાઇવેટ કોલેજમાંથી ફોન આવે છે કે ભાઈ, અમારી કોલેજ આવી સારી છે, અમારા કોલેજ, અમારી યુનિવર્સિટીમાંથી એપલ કંપનીમાં જોબ કરવાવાળા વિદ્યાર્થીઓ છે, ગૂગલમાં જોબ કરવાવાળા વિદ્યાર્થીઓ છે. તો શું આ જીકાસ ડેટા વેચવાનું કામ કરી રહ્યું છે શું? તો આવા અનેક વિષયો સાથે વિદ્યાર્થી પરિષદે આજે ગુજરાત આખામાં તમામ કલેક્ટર અને ગુજરાત ચૌદ સ્ટેટ યુનિવર્સિટીના જેટલા કુલ સચિવ અને કુલપતિ છે એને આવેદનપત્ર આપી અને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે અમારી સાત સૂત્રીય માંગો સાથે કે જે પ્રચાર પ્રસાર નથી કરવામાં આવ્યો, એના લીધે ગુજરાતભરના બહોળો વિદ્યાર્થી સમુદાય અને વિશેષતર ગુજરાતના ગામડાઓમાં જે છોકરા એડમિશનથી વંચિત રહી ગયા છે એવા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે. સાથે લોના એડમિશન હજી શરૂ નથી કર્યા, શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયો તેમ છતાં પણ અમુક કોઈ બીસીઆઈ અને અનેક વિષયોના ઘેરામાં આખું લોની કોલેજો છે, એનું પણ કોઈ સરકારે કે ગુજરાત હાઈકોર્ટે હજી નિર્ણય નથી લીધો, જેનાથી વિદ્યાર્થી સમુદાય બહુ ચિંતામાં છે. એ લોકો આજે પણ રાહ જોઈ બેઠા છે કે અમને એડમિશન લેવું તો ક્યાં લેવું, જેને લો કરવું છે એના માટે હજી કોઈ ગાઈડલાઈન નથી આવી, કોઈ માર્ગદર્શન પત્રિકા નથી આવી. તો આ વિદ્યાર્થીઓ જે કાયદાના પાઠ ભણાવતા વિદ્યાર્થીઓને જ કાયદાની કોઈ ધ્યાનમાં નથી તો શું થશે? આ વિષયો અનેક વિષયો સાથે ક્યાં કોલેજનો કટ ઓફ ચાલે છે, કઈ કોલેજની કેટલી સીટો છે, કેટલા મેરિટ ઉપર અટકશે, કેટલી સીટો ભરાઈ ગઈ છે, આવી કોઈ પણ માહિતી જીકાસમાં નથી, જેના લીધે વિદ્યાર્થી સમુદાય અસમંજસમાં મુકાય છે. ગુજરાતના ભાવિ સાથે આ ચેડા છે. અધિકારીઓનું પહેલેથી વલણ રહ્યું છે કે કોઈ દિવસ વિદ્યાર્થી હિતમાં અથવા છાત્રોના હિતમાં વિચારતા નથી, પોતે મસ્ત પોતાની એસી ચેમ્બરમાં બેસી મન ફાવે એવા નિર્ણય લઈ અને શિક્ષણ માફિયાઓ છે એ ગુજરાતના હોય કે દેશના હોય, એ શિક્ષણ માફિયાઓ સાથે સાઠગાંઠ કરી. આજે આપણે થોડા દિવસ પહેલાં જ જોયું હતું કે નીટના પેપર ફૂટે છે અને નીટના પેપર ફૂટવાનો એપિસેન્ટર આપણા ગુજરાતનું ગોધરા હોય છે. આ ગુજરાત રોલ મોડેલ તરીકે ઓળખાય છે, પણ ભ્રષ્ટાચારનું રોલ મોડેલ છે કે પછી આ આવા અનેક જે બારે સરકાર બતાવે છે એનું રોલ મોડેલ છે, એ પણ સ્પષ્ટતા કરવાની જરૂર છે. આજે અમે વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છના સમગ્ર આડેસરથી કોટેશ્વરના સમગ્ર છાત્ર શક્તિને લઈ અને અમે ગુજરાત સરકાર, ગુજરાત રાજ્યનું જે શિક્ષણ વિભાગ છે એ શિક્ષણ વિભાગની ઠાઠડી સ્વરૂપે કે ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ ખાડે ચડ્યું છે એની ઠાઠડી લઈ રામ નામ સત્યના નારા લગાવી અને કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં બારે સળગાવી છે કે આ સમગ્ર તંત્ર ઉપડી ગયું છે, સળગી ગયું છે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે મરી ગયું છે. તો હવે સરકાર અમારી સાત સૂત્રીય માંગો સાથે કામ કરી પાછું તું એનું જન્મ થાય, પાછું એને સદબુદ્ધિ આપે, ભગવાન સદબુદ્ધિ આપે, એના માટે સદબુદ્ધિ મંત્રો પણ અમે બોલ્યા છે. તો આવો વિરોધ કરી અને અમે વિરોધ દર્શાવ્યો છે, માન્ય કુલપતિ શ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.